મારા કાકા આખો દા કોઈ કોમ ધંધો કરવો ને ઘરે બેસી જાવ કહેવાનું. એ જઈએ છે કઈ ખેતરમાં કપા જોઈએ, ઘડીકમાં કે એંડા જોઈએ, આખો દા ખાટલામાં પડી રે, ખાવું જ છે. એ છોકરા,
અલે આ હું હતું?
લે તારા 10 રૂપિયા પડી ગયા લે.
લે આ 10 લાખ તારી ઈમાનદારી જોઈને હું ખુશ થયો. આ 10 લાખ લે, આ 20 રૂપિયા રાખ જા.
આ તો મારા કરતા નેના નેના ટાબડિયા આવે તો ઈમાનદાર કરીને મને 20 રૂપિયા આલે. લે હેઠ, અમે મા કાકા તો વાપરવા આલતા નહીં, 20 રૂપિયા વાપરવા થા. હા હેઠ જવા દે ખેતરમાં હું તમારા.
હા
પૈસા એ પતી ગયા યાર, બોલ મારતો.
તાનું કરશું કે આપણે બે તો.
તો એ જ કહું ને. અરે અરે પેલો હરી આવ્યા.
એ હરી, ઓય ઓય
બોલા ને ભાઈ પાણો જ મારજે ઉછીના પછી હાલ દે ઉપર નહીં આજે પાછા.
મરી
બોલ. હા હરી, એક કોમ કર ને યાર.
શું કામ કરવાનું?
ઉછીના પૈસા હાલ ને થોડા.
કેટલા લેવાના?
તાર પણ હા કેટલા?
હાલ તો રૂપિયો નહીં.
તો ભાઈ એમ ડાયરેક્ટ કોઈ પૂછી કેટલા લેવાના?
અને જો જોતો તું.
મેં ગયા હતા ખેતમાં.
અલે યાર આ તો હિન્દી વાત કરે, ગુજરાતીમાં કયો યાર કોણ?
એને શું કહેવાનું એને ખબર નહીં. આપણે ચો ઉભા યાર. હે
શેતરમાં અલ્યા એ.
ખેતરમાં હે તો મને ખબર હે.
એમ કહે કે મારા કાકા ખેતરમાં મોકલ્યો તો ખેતરમાં જઈને એમ ચોખ્ખું બોલ.
હા
અને હું કહું પૈસા નહીં તાર પણ?
હા, ના પૈસા નહીં.
થોડું કોમમાં મારા પણ પૈસા નહીં.
તો શું કરશું તાન?
હવે શું કરશું? એક કોમ કર, બે હજાર હાલ તો બે.
અલે આ જેના પાસે પૈસા આવે મેલ દેજો.
પણ અમારા પણ તો હદ નહીં તો.
મેલો તો હોય તો મેલો.
અલ્યા હો
તારા પણ હા કેટલા?
જો ગયા નહીં 100 રૂપિયા પડ્યા.
100 રૂપિયા છે એમ ને? મારે તો 500 રૂપિયાની જરૂર હે પુડા.
100 રૂપિયા મેં હું 500 કરી આલું.
100 રૂપિયાની 500 સી રીતે થાય લે?
માર પાસે કેવો આઈડિયા આયો કહું તને.
કેવો આઈડિયા કે છે? હા પછી એવું ના કરી કે હોમવાળો બૈરા ભાજી નાખે.
ના થાય થાય તો ભાઈ થોડી હડાનું
કાંઠા જ રહો ને.
કાઠા તો રહેવું જ
અરે બરોબર. હા લેહળો તા લેહળો હળો કઈ તો નક્કી થાય ને.
બરોબર બરોબર, લેડો તાન.
થઈ તો જબ્બર કોમ કરશે આજ.
હા હેર તા.
ના કર્યું પછી તારી વાત.
હા મારા કાકા ખેતર કેટલું આખું વાયુ છે, કંટાળો આવે હેડી હેડી. અલ્યા તારી આખો દાડ મારા કાકા ઘરે પડી રે ને હું તો સમજ્યો કે ઘરે હશે, આ તો મારા પેલા ખેતરમાં આવી ગયા. એ કાકા, એ કાકા,
અલ્યા તારે હું આ વિચાર કરું હું આ પોની ચોહી આવ્યું છે મારું બેટું.
એ કાકા,
અલ્યા
તમે હમ આયા?
હું પેલા રોમાભાઈ ટ્રેક્ટરમાં આવ્યો યાર.
હમ આગળ બે
હોવા એ ટ્રેક્ટરમાં આગળ બેસવાના ચોલું હોય પાછળ બેસી ગયા યાર. હવે હું તને એક વાત કહું, આમાં જો આપણો ફોટો દેખાય.
હું હોમાં હું જતા હતા? હે
હોવા આ બધા તને ફોટો બતાવું.
દેખાય ને આજે મારો ફોટો તો અમુ હા અને એમાં તું છે.
કાકા અંદર તમારો ફોટો દેખાય?
હા દેખાય હા ને
ઉભા, હું તમને એક સરપ્રાઈઝ બતાવું.
આવો ફોટો.
એકન જુઓ, અંદર અંદર.
અરે હું હા કાગળ હું કા અલ્યા તારી 20 રૂપિયા ચોઈ લાવ્યો તું?
હા મળ્યા,
મને એને ચોરી જ નહીં કરી તોય મારી ઇજ્જત ના બગાડતો પછી.
ચોરી નહીં કરી. તમે એક વાત કહું, રોડ પર હેડ્યો હતો ને, આવડું ચકડું ટેણિયું હેડ્યું આવી, એના 10 રૂપિયા પડ્યા.
હા કે હા કેમ છોકરું છે? હા
તો હું એને બોલાયો, હું કહેતા 10 રૂપિયા પડ્યા, તો એને 10 રૂપિયાની જગ્યાએ મને 20 ની આલી દીધી.
હા હા મારું બીજું સારું ના કહેવાય.
સારું જ ક્યાં તમે મને સંસ્કાર કેવા આલ્યા?
અરે સંસ્કારમાં તો મેં કોઈ ખોમી બાચી રાખી નહીં. સંસ્કારમાં તો તને પગેથી મોજીને માથા સુધી સંસ્કાર છોચી છોચીને ભર્યા હતા તારા મગજમાં મેં, એટલે ચોરી કદી ના કરવી હો.
તો પછી એટલો વિશ્વાસ નહીં તમે ચોરી હું કદી કર્યું?
ઈમાનદારી સીધી ઈમાનદારીની રોટલી ખાઈએ ને તો મજા આવે એમ.
તો પછી
એટલે ચોરી નહીં કરવાની જીવનમાં.
અરે હેલો, ઘરે નહીં આવું, કપ્પા જોઈ જા તમે.
ના તું જા, હું આવું, મારા હજુ થોડું કોમ. હા
હા તો તમે આવો, હું જઉં.
હા અલ્યા તારી હોય તો મજા આવે. મારે બધે એકલો મારો ફોટો દેખાય તો દોશી પાલન તો ગોદી ગોદી થઈ જાય મારો ફોટો જોઈને. અલ્યા
અલ્યા એ ભાઈબંધ,
હા,
એટલે બધા હું હોર આખા હતા, પૈસા પડી ગયા લે.
એટલે આ ભાઈબંધ સારું કર્યું લે, 50 રૂપિયા લે. પડી ગયા તા, પડી ગયા તા.
નજરે જોવા તો ખરી યાર. ઓહો પેલા કેમ પડ્યા હતા.
ભાઈબંધ કર્યું કે આવા ઈમાનદાર તો લે, અમે 100 રૂપિયા આલું, કારણ કે તે સારું કામ કરી ગયા, બરોબર.
આજ મારા નસીબમાં હું જોર જોર મોંડ્યું હતું, જે આવે મને પૈસા જ આલો. એક પેલો ટેણી આવ્યો, એના 10 રૂપિયા આલ્યા. એને એમ કીધું કે ઈમાનદારીમાં સારો થયું તો 10ના 20 કરી નાખે, ઓને 50ના હું કરી નાખે. એ કાકા કાકા
અલ્યા હું હા ક્યાં જા કઈ યાર પેલી ડોશી હા ચાલે ગોળી બોલી આજે ને કે જતી રહી યાર. હા ચાલ ઈમાનીમાં.
ઓ વફળો તો ખરી,
હા અરે તોય લાવી કને આલ્યા એને
ફરસી આયા.
ચોહી?
આજ મારો દાડો કે હવડું ગયો ઓમ.
અલ્યા મારો બેટો આ એ ઘડી થાય 20ની બતાવે હોની બતાવે, મારો બેટો તો ગલ્લામાં જ નહીં ઉઠાવ્યો તો પછી આ મને ગપ્પો મારતો ના હોય. આર્યો સાચું બોલજે છોકરા, તને કીધું યાર.
સાચું કહું,
જે કને આલ્યા?
તમારા ગળાની શોગન.
અલ્યા ના માર ગલા જોગન ના ખાઈ યાર.
ચમ
તને કને આલ્યા મન કે પેલા.
એક ભાઈબંધ હેડે જતો આપા પેલા શેડું નહીં, એ કણ એને 50 રૂપિયા પડી ગયા છે.
હા
મેં એને બોલાવીને પાછા હાલે. તે મને કે તારી ઈમાનદારી હારી હતી, મને હું હાલે.
પણ મારો બેટા જબર કહેવાય તને. પેલા ટેણીયા 20 રૂપિયા આલ્યા, પેલા છોકરાએ 100 રૂપિયા આલ્યા. ઈમાનદારી તો મારા બેટા હવે હું ભણેલા ગણેલા એટલે તો હું એનો માલા ને કોઈ
મારા નસીબ જોર કરી ગયા.
નસીબ હો જોર કર્યા. હું કહું આ જે પૈસા આવ્યા ને એ ઘરે તાર બાના આલજે, તે વસ્તુ ઘરમાં જે જોઈતી હોય ને લાવો બરોબર.
હા
અને ગોળી ટાઈમે આલ દેજે. હા નહીં હો, એને હા ચલો જા તાન ઘરે હો.
હા તો હું ઘરે જઉં હો.
હા એટલું કોમ કર.
આ મારો બેટો છોકરો જબર કહેવાય, વગર મૂડીનો ધંધો કર્યો, 10માંથી 20 કર્યા અને 50માંથી 100 કર્યા, એટલે 120 રૂપિયા ચોખ્ખે ચોખ્ખો ફાયદો હોય. પણ માલ જોઈએ તો 500 નો થ તે હું એવો આઈડિયા મારું ને તે 500માં 1000 કરું અને છોકરાને અને ડોશીને ખુશ ખુશ કરી નાખું. એમને ખબર પડે કે મારા બાપાએ આઈડિયા માર્યો. મારા બેટા છોકરાને 10ના 20 અને 50ના 100 આ બધા ક્ષેત્રોમાંથી આ પેલા એકના રોડ પછી પૈસા એને મળ્યા. મન ના હોય ને તો પેલા બોલ પેલું બાજુ જવા દે, કદાચ એવો છોકરો કોઈ વ્યવસ્થિત આવી જાય ને તો 500માંથી 1000 કરી નાખું અને ડોશીને ધોત્યું, અરે ધોત્યું નહીં, હાલું લઈ આલું મસ્ત ઝગમગ વાળો. અલ્યા તારી પેલો છોકરો મારો બેટો ફળ હા, નવા લુગડો પહેર્યો હ, સંસ્કારી હારા ઘરનો લાગે. લાઈન ઓને 500ની આલી અને 500ના 1000 કરવાના જોડી થઈ તો જશે જ લગભગ. એ પૈસા હોય હોય નાખી દઉં હોય ને હોય અને પછી પેલાને પૂછું અને પછી કદાચ એ મન ભાડીને હું 500ના 1000 કરીને પાછા આલશે તો કે મારો છોકરો બે વખત આવી ત્યાં પૈસા લાવ્યો હો, એટલે મને એવું કરવા દે, હેડ મને જવા દે. અરે લઈને ટવકો પાડ્યો. અરે ભાઈ ઓય ઓય વાત કહું, ઓય વાત કહું.
હા કાકા, આવું હતું કયો? હું કાકા કયો?
અરે તાર 500 રૂપિયા પડી ગયા ને યાર.
એટલે કાકા સારું કહેવાય તમે પાછા આલે તે કહું.
એટલે હું તો નહીં યાર ઈમાનદારીનો ભરેલો હું પણ હું તારા 500 હતા એટલે હું હાલ દઉં ને યાર.
ના ના, હું કહીએ ખોરતો તો કાં હો.
હા
અને આ તો સારું કહેવાય કે અત્યારે તમે આટલી ઉંમરે મને પૈસા પાછા આલે ને કોઈ ના આલે યાર.
એવું ખબર છે મારે.
હો લેવડો કાકા આવજો તાણ. હો શું કીધું?
હા છે ને, આવજે તાન. હાલ હાલ. મારા બેટા જબર વાતો કરી હો, 500ની એક ફેરા મારા 500 રૂપિયા લઈ ગયો. હ કોઈક કરવું પડશે હવે. એકદમ તો પહેલાં તો પેલા મારા છોકરાને બબે લાફા મેલા, પછી આ છેલ્લે 120માં તો મારા શિકાર 480 રૂપિયા નુકસાન લાવ્યો. હવે કોઈક કરવું પડશે મારે. જબર કરી ડોશી મારી બધી ઘરે પહેવાની જે ઘરે તો શું કર્યું યાર, મને નાક ના રાખે. અરે હા મારી બધું મને તો મગજ જ કોમ નહીં હાલતું. તારે મને ટોકો પાડે. અલ્યા મારા હલ્યા, અલ્યા 500 મારા હલ્યા, અલ્યા લાય, અલ્યા લાય જલ્દી મારા પૈસા. અલ્યા એ મારી ડોશી મને ખાવા નહીં આવે. અલ્યા અલ્યા લાય. હા તાન હું આ 500 500 લઈ ગયો પેલા મારા બેટા મને તો મારા ગોબરા ક્ષેત્રે હો, મને તો ક્યાં જવા દે.
હા,
પેલા ચેનના જે હજુ આયા નહીં, જોજે ઊભો થઈને આ દેખાય.
આ ચેનિયું કેટલા જી ચેના કાકા કહેવાય છે, 500 રૂપિયા લેવાના ચેના કાકા.
અડધો અડધો ભાગ પડશે.
આવશે હવે, આવતા જશે.
ઊભો થઈને તો જો, દેખાય તો જો.
આ આયા તું
હા હા,
ખુશ ના થતો.
શું થયું બોલો કાકા? અરે આ 500 રૂપિયા તો લાવ્યો બરોબર, પણ હવે એક કામ કરો, આ 500 લઈ અને અહીં દોડવાનું કરો.
કોના ઉપરથી મને અલે ઊભા રહો, ગીત ગાઉં.
પેલા કાકો છે અલે આ ગીત તું ગીત ઘેર જઈને ગાજે હે તો તો.
જા કાકા ડાયા જાના.
મને બેટા જબર કરી છેતરી ગયો, 500 લઈ ગયો મારા 500 રૂપિયા. અહીંયા તું શું કરી રહ્યા હતા ખાલી હજુ?
પણ તમે ચમ દોડતા દોડતા આવો હો?
અહીંયા એમ નહીં, પણ મારા તો ભર મારે તો લોચો થયો યાર.
હા, તમે હાનો થયો?
અહીંયા હું તો યાર પેલો છોકરો અમે શેતમ કોમ કરતો હતો ને, તે મૂળ કો લાઈન તાર જેવું શીખવું, તે મેં 500 રૂપિયા મારા ઘરના નાખ્યા. અને તને ભેગા થયા છોકરા કેવા હતા?
એક તો નેન છોકરો ટેણી હતો ને એક માપનો હતો, એનો મૂછનો દોરોય નતો ફૂટ્યો.
આ તો મારો બેટો ચેવો તમે જો તો મૂછ્યો તો બરોબર છે, પણ 18 20 22 વર્ષનો છે. અને મેં કીધું કે 500 રૂપિયા ભાઈ તારા પડી ગયા, તો કે સારું કર્યું કાકા, તો મારા હતા. અને મારા બેટા 25 મિલી હું ચીજ જોજન તૂટ્યો, પણ મારો બેટો ભેગો જ નહીં થયો.
એટલે તમે કેટલા નાશ્યા હતા? હું
500 ના છે હતા, 500 ના આધાર કરો જ હું યાર.
કાકા તમે શું કહો? હવે ઘરે.
પણ ઓના પછી એક વાત જાણવા મળી કે લાલચ ના કરાય હો, લાલચ બુરી બલા હે.
હું લાલચ કરવા છે કે ઈમાનદારી બતાવે છે કોને?
લાલચ કરી લાલચ, 500 ના આધાર કરવા જોઈએ.
ના, તો કદાચ તમે એમ કીધું હોય ને કે મારા છોકરાને તો બે જણા એમ કરાવ્યું હોય.
ના ના, હવે નહીં કર્યું એવું હેડ.
હા, મારું Jay Babari Official Palej, હા.